કબીર સાહેબ આપણને જ્ઞાન માધ્યમથી ભક્તિના રૂપે અને જ્ઞાન માધ્યમથી આપણને ગુરુગમથી સમજાવે છે સાહેબ. ત્યારે આપણે ભક્તિનો પંથ આદરીએ છીએ અને ભક્તિનું પ્રમાણ કરીએ છીએ, ત્યારે ભક્તિની અંદરમાં નીતિ નિયમ, ચાલ ચલગત, રહેણી કેણી ઓર ખાણી પીણી સબ બાબત પર ધ્યાન રાખવાનું આવે છે અને સદગુરુના સાનિધ્યમાં રહેવાનું આવે છે. ત્યારે સવારમાં નિત્ય નિયમ પ્રમાણે આપણે સવારમાં વહેલા ઉઠ્યા એટલે દાંતણ પાણી નાહ્યા ધોયા પછી પાઠ પૂજા જેને જે પ્રકારની કરતા હોય એ પ્રકારે પૂજા પાત્ર કરી માળા જપતા હોય તો તે, નામ સુમિરણ કરતા હોય તો તે, આ રીતે નિત્યકર્મ કર્યા પછી સામાજિક જે કાર્યક્રમ છે આપણા ગૃહસ્થાશ્રમના જે કંઈ ઘરકામ હોય તે બધા પછી પરવાર પરવારીને કરવાના હોય છે. એટલે બધાને સંયમતા અને નિયમનું પાલન કરવું જોઈએ કે જેથી કરીને આપણો આખો દિવસ આપણું ગુરુનું માધ્યમ, આપણા સત્પુરુષની ભક્તિનું પ્રમાણ જળવાઈ રહે, આપણને ગુરુગમથી જ્ઞાન પ્રાપ્ત થાય અને આપણે નિત્યકર્મના અધીનમાં આપણને નાની મોટી ટેવ પડતા પડતા આપણને અમુક સમય અંતરે આપણને પછી ખ્યાલ આવી જાય કે ખરેખર અહીંયા આ પ્રમાણ છે ને અહીંયા આ પ્રમાણ છે. ત્યારે આપણે કટિબદ્ધ નિષ્ઠાવાન બની જઈએ, નિડર નિર્ભય બની જઈએ અને પછી આપણું પરમાત્મા સાથે લીન થવાનો આપણને આનંદ અને અનુભવ થઈ જાય સાહેબ. જેથી કરીને આપણી લગ્ની લાગી જાય કે એ પરમાત્માને ભજવા માટે તો આવી રીતે રહેવું પડે, આવી જગ્યા પર અને આવા સમયને સાચવવાનો હોય છે. એવી રીતે સમજતા મધરાત્રિના પછીના સમયની અંદરમાં સદગુરુ કબીર સાહેબે આપણને બ્રહ્મ મુહૂર્તનું પ્રમાણ બતાવ્યું છે. ત્યારે વહેલા ઉઠી આપણે બ્રહ્મ મુહૂર્તના સમયની અંદરમાં ગુરુનું ધ્યાન ધરવું જોઈએ અને ગુરુનું ધ્યાન ધર્યા પછી સોહમ શબ્દના અજપા જાપ જપવાના હોય છે. મનને કંટ્રોલ કેન્દ્રિત કરીને સુરતી રૂપી સત્પુરુષના શબ્દમાં લીન થઈને સત્પુરુષને ધ્યાન કરવાનું હોય છે સાહેબ. ત્યારે આપણને સાહેબ આ બધી બાબતોથી સમજાવે છે. ત્યારે ભેદ જાણે નર કોઈ સાહેબ તેરા, ભેદ જાણે ન કોઈ. હવે આ ભેદ સદગુરુના ભેદ મરમ છે, મરમ ભેદ છે સાહેબ. આ મરમ ભેદને સમજવા માટે થઈને આપણે એકલતાની અંદરમાં આપણને આજુબાજુની વાતાવરણની ક્ષમતા મર્યાદા જોઈ બસ આપણે અને આપણા આપણા પુરુષ પરમાત્માની સાથે લીન થવે એવી જગ્યા અને એવું વાતાવરણ અનુકૂળ કરીને આપણે એક નામ સુમિરણની અંદરમાં લીન થવાનું છે. અને નામ સુમિરણની અંદરમાં લીન થયા પછી આપણને એવી કંઈક મહા અંદરથી એવી અલૌકિક અનુભૂતિ થશે જેથી કરીને આપણને કોઈ આનંદનો પાર ન હોય સાહેબ. અને એક લીન થવાનું છે અને આપણે આપણા મનને સાહેબ, આપણે આપણા મનને જગ્યા પર કેન્દ્રિત કરી દેવું કે જેથી કરીને એ આપણું મન માની લે, અને એ આપણા મનને અહીંયા મનાવ્યા એટલે સાહેબ તમને ત્યાં આગળ એટલો બધો આનંદ થશે અને એટલી બધી તમને અનુભૂતિ થશે કે જેથી કરીને તમારો આનંદનો પાર ન હોય. તો આવા ભેદને સમજવા માટે સાહેબ આપણા પ્રયાસની જરૂર છે, આપણી મહેનતની જરૂર છે અને ગુરુગમથી આપેલા શબ્દના માધ્યમથી આપણે આના ધ્યાનને કરવાનું છે અને એના ધ્યાન કરવાથી આપણને ત્યાંનો આનંદ અને અનુભવ થશે સાહેબ. દ્રષ્ટિમાં તો આવશે નહીં, પણ આનંદનો અનુભવ થશે અને એ આનંદના અનુભવની અંદરમાં કંઈક આપણામાં એવી ઉર્જા પ્રગટ થશે સાહેબ કે તમને એમ થશે કે બસ આના સિવાય જગતમાં બીજું કાંઈ છે નથી અને આ પૂર્ણ પુરુષ પરમાત્માને પામવા માટે થઈને આ જગ્યા પર જ જવું જરૂરી છે. અહીંયા ભવસાગરની અંદરમાં તો કશું પ્રાપ્ત થાય એમ નથી સાહેબ, પણ આપણને દેહ મળ્યો છે ત્યારે આવે આ દેહની અંદરમાં રહીને આપણને વિદેહી પુરુષ આપણા દેહમાં છે, એટલે આપણા દેહની અંદરમાં વિદેહી પુરુષના દર્શન અને એનો અનુભવ આપણે આના દેહમાં રહીને કરી શકીએ છીએ. એટલે સદગુરુ કબીર સાહેબ આપણા દેહમાં રહીને આપણા સત્પુરુષ સાહેબના ભેદની સમજણ બતાવે છે કે ભક્તોને, સેવકોને કે સાહેબના ભેદ સમજવા માટે તમારે આ રીતના નિયમનું પાલન કરી આ રીતે આ રીતે ધ્યાન કરવાનું છે, અહીંયા તમારે ઠરવાનું છે. તો ત્રિવેણી ગુરુરૂપ નિરખી કે અંતર ધરીએ ધ્યાન. તો સાહેબ આપણા ગુરુને પહેલાં વંદન બંદગી કરીને આપણે ધ્યાનની પોઝિશનમાં આવવાનું છે. એ ધ્યાનની પોઝિશનની અંદરમાં આવતા પહેલાં આપણા ગુરુને યાદ કરવાના, ગુરુને યાદ કર્યા પછી વંદન બંદગી કરી લેવી. એ કર્યા પછી આપણે ગુરુના આપેલા શબ્દનું સુમિરન કરવાનું છે. અને ગુરુના સાહેબ કબીરે આપણને અકહ, અવિનાશી, આદિ, અજર, અમર, અકહનાશી, અડોલ, અબોલ આવા શબ્દોથી એને સંબોધિત કરવામાં આવેલા છે. તો આ માધ્યમને સમજવા માટે, આ અનુભવને સમજવા માટે આપણને સદગુરુ કબીર સાહેબ કહે છે કે આ ભેદને સમજવું હોય તો તમારે ધ્યાન જ્ઞાનની અંદરમાં બેસવું પડે અને ધ્યાન જ્ઞાનની અંદરમાં આ વસ્તુનો તમને અનુભવ થાય છે, આ વસ્તુનો તમને પરખ થઈ જાય છે અને પરખ થઈ જાય ત્યારે તમને એનો કંઈક અખંડ આનંદ થાય છે સાહેબ. એટલે સદગુરુ કબીર સાહેબ અહીંયા આપણને એમ સમજાવે છે કે આવા ધ્યાન કરવાથી અને આવા જ્ઞાન કરવાથી આવી રીતે નીતિ નિયમનું બંધન કરીને તમે તમારા જે તે અમુક અનુકૂળ જગ્યા પર બેસી ત્યાં વાતાવરણ બનાવી તમે જો ધ્યાન કરશો સાહેબ, તો જરૂર તમને પુરુષ પરમાત્માના સહાયથી તમને જે કંઈ તમારા અંદરમાં જે ભ્રાંતિ છે એ ભ્રાંતિ દૂર થઈ જશે અને તમને સતના એક ઉર્જા થકી તમને આવા આપણા સમજવાના જે સવાલો છે, પ્રશ્નો છે, એનો આપણને ઉત્તર મળી જશે સાહેબ. એવા કરતાં આપણને જાતે મેળવીએ છીએ એ આપણા માટે અતિ ઉત્તમ રહેશે. અને કહીને કહેવાથી સાહેબ કદાચ તમને સમજાય તો જાય, પણ પોતાનો જાત અનુભવ નથી બોલતો, એટલે ત્યાં સુધી એ યોગ્ય નથી ગણાતું. એટલે જાત અનુભવ કરવો પડશે આપણે, અને એ સત્પુરુષ પરમાત્માને જાતનો અનુભવ બોલશે એ જ સાચો રહેશે સાહેબ, એ જ સત્ય રહેશે. એટલે ત્યાં ખરેખર તમને સત્યનો જ પરખ થઈ શકે છે, બીજું કાંઈ હોતું નથી. એટલે અખંડ આનંદ ત્યાં છે સાહેબ. બોલો સદગુરુ સત કબીર સાહેબની જય.